ઊંધા ગેસની સમસ્યા કે જેમાં અન્નનળીનો વાલ જે છે એ ઢીલો થઈ જાય, જેને કારણે ઘણી વખતે એસિડ ઉપર આવતું હોય, વારે વારે ઉલટી થઈ જતી હોય, ક્યારેક ગભરામણ બેચેની જેવું લાગે અને સતત ગેસ ઉપર તરફ આવ્યા રાખે અને ભૂખ ઓછી થઈ જાય કાં તો ભૂખ બહુ વધી જાય, આ બે પ્રકારની કન્ડિશન જોવા મળતી હોય છે. એવી સમસ્યા સાથે વિજયભાઈ જે છે એ મારી પાસે આવ્યા હતા. વિજયભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ અત્યારે જામનગર.
જામનગર રહ્યો છો, બરાબર. તો જામનગરથી અઢીસો કિલોમીટર દૂર અહીંયા ગાંધીધામ આવવાની તમને શા માટે તમને આવવું પડ્યું અથવા તમે કઈ રીતે અહીંયા આવ્યા?
એક તો ગેસ અને એસિડિટીની તકલીફ હતી ને જમવાનું પાચન થતું નહીં ને જમ્યા પછી ઉલટી ઓબકાની તકલીફ રહેતી હતી.
બરાબર. તો આજે તમે
અને તમારો વીડિયો ફેસબુક ઉપર જોયા પછી.
મારા વિડીયો જોયા હતા, બરાબર. તો જે રીતે પેશન્ટને વિડીયોમાં તમે સાંભળ્યું હોય, એમને જેટલો ફાયદો થતો હોય, એમને જેટલો સંતોષ થતો હોય, એમને જેટલું સારું પરિણામ મળતું હોય, તમને અત્યારે એટલું જ સારું પરિણામ મળ્યું અહીંયાથી?
હા, સો ટકા.
બરાબર. તો આ જે સમસ્યા હતી તમને, હું તમે મારી પાસે આવ્યા હતા ત્યારે તમને વારે વારે ઉલટી જેવું થતું, ઉબકા આવતા, ગેસ રહેતો, માથામાં ઊંધો ગેસ ચડી જતો, એને કારણે માથામાં ક્યારેક ક્યારેક દુખાવો રહેતો, બેચેની જેવું લાગતું, ચક્કર જેવું લાગતું, પેટ પૂરું સાફ ન લાગતું, ઝીણો ઝીણો તાવ જેવું લાગતું, શરીરમાં કળતર પણ લાગતી, થાક જેવું લાગ્યા રાખતું, બરાબર છે. આ બધી પ્રોબ્લેમ હતી. તો આ સમસ્યાઓ તમને કેટલા સમયથી શરૂ થઈ હતી ને કઈ રીતે શું હતું?
મને છેલ્લા ચાર વર્ષથી તકલીફ હતી અને આપણી પાસે દવા લીધી ને ચાર મહિના થયા.
ચાર વર્ષથી તકલીફ હતી, બરાબર. હવે ચાર વર્ષથી તમને જે પ્રોબ્લેમ હતી એમાં આશરે તમે જે છે એ કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
આશરે ચારથી પાંચ ડૉક્ટર બદલાવ્યા છે.
બરાબર. એન્ડોસ્કોપીને બધું કરાવ્યું હતું?
એન્ડોસ્કોપી બે વાર કરાવેલી છે.
બે વાર કરાવી હતી. તો એમાં ડૉક્ટરે શું નિદાન કર્યું હતું?
એમાં એન્ડોસ્કોપીમાં દવા આપી અને એના પછી ત્રણ કે ચાર મહિના વળી પરફેક્ટ રહ્યું હતું. પછી વળી વોમિટની તકલીફ થઈ ગઈ હતી. પહેલાં પાચનની તકલીફ હતી.
બરાબર. ને ડૉક્ટરે તમને વાલનું કાંઈ કીધું હતું?
અને સેકન્ડ ટાઈમ જ્યારે બીજા ડૉક્ટરને બતાવ્યું ત્યારે એને કીધું કે તમારો વાલ પહોળો થઈ ગયો છે, એના માટે ઓપરેશન કરાવવું પડશે.
હમ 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 બરાબર છે, ઓપરેશન કરાવવું પડશે. અને તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે લગભગ રેગ્યુલર જે છે એ ચાર પાંચ મહિના મેડિસિન ચાલી અને પંચકર્મ સારવાર પણ કરી, તો તમને અત્યારે કેટલા ટકા સારું લાગે?
હમ અત્યારે સો ટકા જેવું સારું છે.
સો ટકા જેવું સારું છે. હવે તમારા માધ્યમથી વિજયભાઈ, હું લોકોને એ સમજાવવા માગું છું કે આયુર્વેદ સારવારમાં જે છે સૌથી અગત્યની વસ્તુ છે સાચા ડૉક્ટર મળવા, સાચું નિદાન થવું અને સાચી રીતે ટ્રીટમેન્ટ થવી. ઘણી વખતે કેવું થાય છે કે તમારા માધ્યમથી લોકોની અપીલ કરવા માગું છું કે તમે બીએમએસ કે એમડી ડિગ્રીધારી સાચા ડૉક્ટર શોધો આયુર્વેદના. ઘણી વખતે આપણે એવા ડૉક્ટરો આયુર્વેદના નામે મળી જતા હોય છે કે જેને કારણે આખા આયુર્વેદનું નામ ખરાબ થાય છે, યોગ્ય રીતે ટ્રીટમેન્ટ નથી થતી અને પછી દવાઓ કાં તો ગરમ પડતી હોય, તમારી તાસીર અનુસાર ન હોય. તો સાચા ડૉક્ટરને મળીએ, સારી રીતે નિદાન થવું જોઈએ. તમને કેવું લાગ્યું, નિદાન કેટલું સારું થયું આપણે અહીંયાથી?
બહુ સારું થયું, સો ટકા.
બરાબર છે. હવે ઘણી વખતે કેવું થાય કે આ પ્રોબ્લેમ માત્ર ને માત્ર ઊંધા ગેસનો જે પ્રોબ્લેમ છે ને એ પાચનની સમસ્યા છે.
ઘણી વખતે લોકો એમ કહી દેતા કે તમારા વાલ પોળા થઈ ગયા છે, તમને માનસિક છે, હું ઘણા બધા લોકો કહેતા હોય છે, પણ ખરેખર ઊંધો ગેસ એ વાયુની સમસ્યા છે અને પાચન શક્તિ નબળી થવા સિવાય આ રોગનું બીજું કોઈ કારણ હોતું નથી. હા, ઘણી વખતે જે છે એ સામાન્ય પાચન બગડ્યું હોય એમાં જ્યારે ઉપર તરફ ઊંધો ગેસ ચડે એટલે ક્યારેક ગભરામણ થવાને કારણે ચિંતા જેવું અનુભવ આવે, પણ મોટે ભાગે આ રોગ જે છે ને પાચન સાથે સંબંધિત છે.
ગભરામણ.
એટલે આપણે તમારી પાચનની સંપૂર્ણ ચિકિત્સા કરીને તમે અત્યારે સો ટકા સારું લાગે છે, એની પાછળનું મેઇન કારણ એ છે કે આપણે સાચું નિદાન કર્યું ને પાચનની દવાઓ આપી. આના પહેલાં તમે ક્યારેય દવાઓ કરી છે ને લાંબા સમયથી દવાઓ કરી હતી તો એમાં તમારો અનુભવ કેવો રહ્યો એમ?
ના, પહેલાં જે દવા કરી એનાથી એસિડિટીનું પ્રમાણ વધતું હતું, એટલે મને, હા, દેશી દવા જ કરી હતી અને એનું પછી એવું લાગતું કે દવા સૂટ નથી થતી, એટલે પછી બંધ કરી દીધી.
તમને ગરમ પડતી હતી દવાઓ? બરાબર બરાબર. બસ તમારો અનુભવ છે ને લોકો સાથે શેર કરવા માગું છું કે જ્યારે આયુર્વેદના નામે પણ ખોટી દવા થતી હોય, તમારી પ્રકૃતિ અનુસાર દવા ન થાય એટલે લોકો નાસીપાસ થાય. અને મારી પાસે એવા હજારો પેશન્ટ આવતા હોય છે કે જે તમારી જેમ જ કહેતા હોય કે સાહેબ મેં દેશી દવા કરી પણ મને દવા ગરમ પડી. હકીકતમાં દેશી દવા, આયુર્વેદની સારવાર એ સાચા ડૉક્ટરો પાસે નિદાન થયા પછી કોઈ દવા ગરમ નથી પડી. તમને આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ગરમ નથી પડે.
બરાબર. એટલે ખાસ લોકોને તમારા માધ્યમથી અપીલ કરવા માગું છું કે એવા ડૉક્ટરો શોધો કે જેણે તમારા જેવા કેસીસ મટાડેલા હોય, એની પાસે લાંબો અનુભવ હોય અને સાચી રીતે ટ્રીટમેન્ટ તમારી પ્રકૃતિ અનુસાર થતી હોય, જેથી આયુર્વેદનું નામ ખરાબ ન થાય, પંચકર્મનું નામ ખરાબ ન થાય. બરાબર છે. તમે વિજયભાઈ જ્યારે અહીંયા આવ્યા અને આપણે ટ્રીટમેન્ટ આખી કરી તો હવે તમને એમ લાગે છે કે ત્યાંથી એટલે સુધી આવીને ધક્કો વસૂલ થયો તમારો એમ?
હા, ધક્કો સો ટકા વસૂલ છે.
અને તમે જે છે એ તમારા જેવા એટલા હજારો પેશન્ટ છે કે જે લોકો નાની અવસ્થામાં તમારી નાની ઉંમરથી ઊંધા ગેસની સમસ્યાથી પરેશાન છે, જે લોકોને વાલની સર્જરી કરાવવાનું કીધું છે કે એવા બધા પેશન્ટ છે, એને તમે આપણા હોસ્પિટલની સર્વિસ કે આપણા નિદાન વિશે તમે શું કહેવા માગશો?
હું તો સો ટકા ગ્રુપમાં હશે ને એમ જ કહીશ કે કહેવા કરતાં તો ભેગો લઈને જ આવીશ, સાથે લઈને જ આવીશ.
સાચી વાત છે. ખરેખર જે છે એ આ ફેસબુકના માધ્યમથી તમે લોકોને શું કહેવા માગશો જે તમને અનુભવ થયો એ?
ફેસબુકના માધ્યમથી લોકો કહેવા માગીશ કે એક તો તમારો સ્વભાવ અને એક તો બીજા નંબરમાં ફોન ઉપર ગમે ત્યારે જવાબ આપો, એમને વધારે સારું લાગ્યું.
હમ
અને એક તો બીજા નંબરમાં કે અમને જામનગરથી ધક્કો ખાતા તો અમને બધા એમ કીધું કે દેશી દવા કરવી એના કરતાં અંગ્રેજી દવા બહારની કરીને કે ઓપરેશન કરાવી લેવાય એમ.
હમ બરાબર છે.
મારું મન નહોતું માનતું.
અને હવે
અને વડીલોએ પણ સલાહ આપી કે ખોટું શરીરને ઈજા કરવી એના કરતાં એકવાર કરી લેવું સારું.
વિજયભાઈના પિતાશ્રી વિશે હું એક વાત કહેવા માગીશ કે એમનો સ્વભાવ જે છે એ એટલો બધો પોઝિટિવ હતો કે એમણે આયુર્વેદ વિશે સતત જે છે વિજયભાઈને પ્રેરણા આપી અને અત્યારે જે છે એ જે સારા છે વિજયભાઈ એ ખરેખર પોઝિટિવિટીને કારણે છે. ઘણી વખતે લાંબા સમય દવાઓ કર્યા પછી પેશન્ટ નાસીપાસ થઈ જતું હોય, છ બાર મહિના કે વર્ષો સુધી દવાઓ કરી હોય એટલે પેશન્ટ એમ સમજે કે હવે ભાઈ મને સારું નહીં થાય એમ.
નહીં થાય.
પણ જેમ આપણે પાચન સુધારીને દવા કરી એટલે એટલું બધું સારું છે. જય શ્રી કૃષ્ણ વિજયભાઈ.